જાલમસંગ, જાલમસંગ, વીરસિંહ, વીરસિંહ, જાલમસંગ, જાલમસંગ, સારિયાસી ગામનો ધણી, ગામનો ધણી,
હુકમ કરો બાપુ, હુકમ કરો.
વીરસિંહ,
બોલો બાપુ.
જાલમસંગની નજર પડે એટલે વાત ખલાસ થઈ જાય.
બરાબર વાત છે.
શું ચાલે છે આપણા રજવાડામાં?
બરાબર ચાલી રહ્યા, આપણે કવિરાજ આવી રહ્યા છે.
જય માતાજી જાલમસંગ.
આવો આવો દેવી પુત્ર, આવો આવો. વીરસિંહ, કૌમાની તૈયારી કરો, આજ દેવી પુત્ર આયા છે.
અરે બાપુ,
તમારો હુકમ બાપુ.
બોલો બોલો દેવી પુત્ર બોલો, આજ તમે આયા અમારા દરબારની ડેલી અંજોડા થયા બાપા.
અરે બાપુ, આજે તો કસુંબો નથી પીવો બાપુ.
બોલો બોલો. લે, અરે દેવી પુત્ર કસુંબો નથી પીવો કેમ બાપા? કઈક સમજાય એવું બોલો બાપા.
અરે બાપુ, હું ગયો તો જસમતની ડેલીએ.
જસમતની ડેલી એમ વાત છે તો આ ઝાલમસંગના કઉંબા કરતા જસમતનો કઉંબો તમને વધારે વાલો લાગે.
હા બાપુ.
એ બાપુ શું બોલી રહ્યો છે એ તો સાંભળો જરા.
અરે ના બાપુ,
શું બોલો, સમજાય એવું બોલો દેવી પુત્ર.
અરે બાપુ, વાત કસુંબાની નથી.
તો વાત કરો.
અરે બાપુ, હું વાત કરું છું જસમતની દીકરી દેવલની.
દેવલની કરો વાત કરો.
હા બાપુ, શું એના રૂપ છે બાપુ.
શું વાત કરે, શું વાત કરે?
અરે બાપુ, હાલે ને તો હરણી જેવી તેની સાલ.
ક્યાં બાત હે બાપુ, બાત હે બાપુ.
એ બાપુ, રૂપ રૂપનો
શું વાત કરો છો દેવી પુત્ર?
ચાલે તો હરણી જેમ,
એમ ચાલે બાપુ.
પાણી પીવે તો ગળા હોરું દેખાય,
વાહ
પાણી પીવે તો ગળા હોરું દેખાય બાપુ.
અને દાંત તો બાપુ એના દાડમની કડી જેવા છે.
વાહ દેવી પુત્ર વાહ, શું વાત કરસ વીરસી?
હા બાપુ,
તો મારે જોવી પડશે આ દેવલને.
બરાબર વાત છે બાપુ, હું ઈ જ કહેવા માંગતો હતો.
વાહ વાહ દેવી પુત્ર વાહ, શું સમાચાર આપ્યા વીરસિંહ.
હુકમ કરો બાપુ.
ચાલો આપણે દેવલને જોઈ છે.
ચાલો ચાલો.
કોણ કે હું દેવાયત? કર્મે અમે ખેડૂ છીએ. અમારા નસીબમાં જો કુદરત વરસાદ આપે તો એક એક દાણો વાવી અને હજારો ગણા દાણા અમે પેદા કરી. તરસ્યાને પાણી અને ભૂખ્યાને અનાજ આપીને એ અમે કર્મે ખેડૂ છીએ. અને જો આકાશી રોજી ઉપરથી વરસે તો અમારી જે ખેડૂ નાચ છે ને એ બધે સુખી છે, નહીતર તો અમે બધા દુખી છીએ, કર્મે અમે દુખી છીએ. પણ અમારે જો વરસાદ પાણી સારા હોય ને તો અમે જરાય દુખી નથી. તો જરૂરથી ને અમે અમારા ઘરે અતિથિ અને આંગણે કોઈ આવ્યા એને જરૂરથી અમે ભોજન આલીશ. અરે મારા વાલા, જો વરસ તો મન મેખીન વરજે અને જો આપ તો આ ખેડૂના કોઠીએ અનાજ આપજે, જેથી મારો ખેડૂ જે રહ્યો ને એ દુખી ન હોવા જોઈએ. નહીતર તો આ જો કરજુગમાં ઘણા ઘણા એવા કર્મી છે ને તો ખેડૂને દુઃખમાં ડૂબાડી રહ્યા છે. હે મારા વાલા, મારી એક અરજ તારી પાસે એટલી જ છે કે જો અમને આપ તો કોઠીએ અનાજ અને ખેતરમાં કોઈ ખોટ ન આવવા દેતો. હે વાલા, તું ધ્યાન રાખજે. એ ઠાકર, તું ધ્યાન રાખજે, અમારી પાસે કઈ ખોટું ન થવા દેજે. અને જો કોઈ આફત આવતી હોય ને તો એનાથી તું ઉગારજે. હે ઠાકર, તું ધ્યાન રાખજે વાલા.
હે કાન રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવું ગમતું નથી. રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવું ગમતું નથી. મારે માથે પાણીડાની હેલ રે, ઘેર જાવું ગમતું નથી. અમે ગાયો દોયા વિના ઘેર જાવ ગમતું નથી. તમે જોજો વાસણના નાખે રે, ઘેર જાવ ગમતું નથી. હે કાન રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવ ગમતું નથી. હે વાલા વ્રજમાં વેલો આય, ગોકુળમાં ગમતું નથી રે. હે વાલા વ્રજમાં વેલો આય, ગોકુળમાં ગમતું નથી રે. તારા વિના કાનુડા, તારા વિના, તારા વિના મનડું મારું માનતું નથી રે. વાલા વ્રજમાં વેલો આય, ગોકુળમાં ગમતું નથી રે. વાલા વ્રજમાં વેલો આય, ગોકુળમાં ગમતું નથી રે.
હાલો એ ગોલકીરીયું, ઘર ભેગી થાવ, હાલો.
અરે પાપી, તું કોણ છે અને છોડ મારો હાથ.
નખરા નહીં દેવલ. બોલ વીરસિંહ.
બોલો, કવિ કહેતોય બરોબર છે હો.
સાંભળી જા દેવલ, જઈને તારા બાપને કહેજે કે કાલ ત્રીજા દિવસે જાલમસંગ જાન જોડીને આવશે.
અરે જાલમસંગ, તારી સાથે તો હું લગ્ન આજે નહીં કરું અને કાલે નહીં. હું મારો પ્રાણનો ત્યાગ કરીશ, પણ તારી સાથે લગ્ન તો હું નહીં જ કરું.
એ દેવલ, ગોલકીની થામા વધારે ગોલકી.
ચીતરી ભરી
પણ વર ન ગયો બાપુ.
સાંભળી જા અમીર.
બોલો બાપુ.
અખાત્રીજના દિવસે આપણે જાન જોડીને દેવલને પરણવા જવાનું છે.
બરાબર વાત છે. તો વાટ શેની જોવો છો? ચાલો એના ઘરે એના બાપુને જઈને વાત કરી.
અને સાંભળીને વીરસિંહ.
હા બાપુ.
આ પંથકમાં કોઈ હજી પેદા નથી થયો
કે જાલમ સામે વેર બાંધે, વેર બાંધે, મોતની નિશાનીએ આવવું પડે, નિશાનીએ આવવું પડે. વાહ બાપુ, વાહ બાપુ, બાપુ. ચાલો.
ચાલો.
અરે બેન દેવલ, તારે જાલમસંગ હારે તો લગ્ન કરવા જ પડશે.
અરે નહીં નહીં ભાઈ, જાલમ સાથે હું લગ્ન કોઈ રીતે નહીં કરી શકું.
અરે નણંદબા, તમારે જાલમસંગ સાથે લગ્ન તો કરવા જ પડશે.
નહીં નહીં ભાભી, હું મારા પ્રાણનો ત્યાગ કરીશ પણ જાલમસિંહ સાથે હું લગ્ન આજે નહીં કરું અને કાલે નહીં.
અરે નણંદબા, કોઈ આ ધરતીમાં એવો કોઈ સુરવીર છે જે જાલમસંગ સાથે બાથ ભીડી શકે?
હશે ભાભી, કોઈ આ ધરતી ઉપર એવો મરદ જરૂર હશે કે મારી સાથે લગ્ન કરે.
અરે નણંદબા, તમે જાલમસંગને બહુ ગમી ગયા છો અને તમારે જાલમસંગ સાથે તો લગ્ન કરવા જ પડશે.
અરે ભાભી, એની સાથે હું લગ્ન નહીં કરું અને હું હા હેલ ઉપાડીશ. જે મારી હેલ ઉપાડશે એ જ મારી સાથે લગ્ન કરશે અને એ જ મારો પતિ હશે. ક્યારેક ક્યારેક ડોક્ટરને માન આપતો રહે.
હલો હલો, એટલે આ મોટા ઓલી હેલ ઉપર લઈ તો ઓલી હેલ.
દેવાલે હેલ ઉપાડીને તો ભારે કરી.
હવારે કર્યું દેવાલે ને હેલે લે હેલે લે હેલ ઉપર હું મોટું કામ કર્યું.
એ હું તને કહું, એ દેવલે હેલ ઉપાડી, જે ઈ હેલ ઉતારે ને એને અરે દેવલ લગ્ન કરશે.
હા, એ તો હું જ દેવલ ની હેલ હેલ આમ ઉતાર લઈ.
એ હરવો રે ભાઈ, હરવો રે, હરવો રે, એને અખતરીના દિવસે.
અરે ગામજનો, છે એવો કોઈ મરદ કે મારી હેલ ઉતારી શકે?
આમ અમારે દેવલ ની હેલ તો હું જ ઉતારી.
એ હરવો રે, હરવો રે, એ તું હરવો રે. એ એને અખતરીના દિવસે જાલમસંગ પરણવા આવે છે. હવે આને ઉપાડો.
લાવ, આ ધરતી ઉપર કોઈ એવો મરદ પેદા નથી થયો કે આ દેવલની હેલ ઉતારી શકે. અરે, ક્યાં ગયું તમારું સુરાતન? ક્યાં ગયા આ ધરતીના આધાર? ક્યાં ગયા ગૌ બ્રાહ્મણ પ્રતિપાળ? ક્યાં ગયા આ સ્ત્રીના સન્માન? લાવ, આ ધરતી ઉપર કોઈ એવો મરદ નથી કે મારી હેલ ઉતારી શકે. લાવ તો આ એક કુવામાં પડી અને મારા પ્રાણનો ત્યાગ કરું.
અરે દેવલ, જીવતાને પ્રાણ દેવાને એક મોટું મહાપાપ છે.
અરે પરદેશી, આ હેલ ઉતારવાનું કારણ તમે જાણો છો?
અરે હા, હેલ ઉતારવાનું કારણ જાણતા હોય ને તો આ દેવાયત ખોડિયામાં ખાપણ લઈ અને દિલની દાતારી, જો કોઈનો જીવ બસતો હોય ને તો હું સાથે લઈને ફરું છું.
અરે પરદેશી, તમે તમારા જીવની પરવા નથી કરતા, પણ તમે એ નથી જાણતા કે અખાત્રીજના દિવસે જાલમસિંહ મને પરણવા આવે છે.
અરે દેવલ, જે દિવસે જાલમસિંહ જાન લઈને આવે ને તે દિવસે તારા આંગણે જઈને વાત કરજે. આ દેવાયત જરૂરથી તે તારીખે જાન લઈને આવશે અને જરૂરથી શોભતા સામૈયા કરજે અને આ દેવાયત રહ્યો ને એ ભગાડી ન લઈ જાય પણ પરણીને લઈ જાય છે.
અરે પરદેશી, તમે હજુ જાણતા નથી, જાલમસિંહ સાથે દુશ્મની બાંધવી અને તમારે મોતને નોતરવું.
અરે દુશ્મનનો પરિવાર કરે ને એ આ દેવાયત નહીં. દેવલ, ભલે કોઈ તારે ફિકર ન કરવાની અને જરૂરથી તારા શોભતા સામૈયા અને શણગારે સજીને રહેજે. દેવાયત જરૂર તારા આંગણે જાન લઈને આવશે.
ભલે પરદેશી.
ચાલો બાપુ. હા બાપુ, ચાલ લઈને અનાજ પર્વતના
અત્યારે કૌમાં લાયા. વાહ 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 દેવી પુત્ર વાહ.
कहूंगा लेके आया।
અત્યારે દેવલને પરણવા જવું છે અને કદાચ કૌમાં લાયા.
कहूंगा आज अच्छा लगता है तुमको
આ દેવલને પરણવા જવું છે.
तो एक बार कभी લગાવી દો કચુંબા કચુંબા.
ચમ કહેવાય, ચમ કહેવાય, ચમ કહેવાય.
બસ બાપુ બસ.
વીરસિંહ, વીરસિંહ, કરો બાપુ, મને દેવલ ત્રણ ત્રણ દેખાય છે.
वाह बापू वाह, मैंने एक बार देखा तो मुझके भी याद आ गया।
બાપુ વાહ, સારો સારો.
ચાલો.
લાવ, આજના સમયે અને આજની તારીખે મારે મેં કોઈની ઇજ્જત બતાવવા માટે કોઈનો જીવ બસતો હોય ને તે માટે મારે એનો સામનો કરવો પડશે. તો લાવ, હું જાન લઈ અને જરૂરથી ના જ જઈશ.
ચાલો વીરસિંહ, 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 કોણ છો તું?
અરે અરે જાલમસંગ, દુશ્મનોના નામ ન પૂછવાના હોય.
અરે જુવાન, તને ખબર નહીં હોય કે ધરતી માથે જાલમસંગ એક જ છે.
પૂરતા પ્રમાણમાં મને ખબર છે અને તે જ માટે હું સામો આવ્યો છું.
શા માટે મારો રસ્તો રોક્યો છે?
અરે કોઈના જીવ બસતા હોય ને તો આ દેવાયત રહ્યો ને એ સામે આવ્યો અને ઉભો રહેશે.
તો પછી મરવા માટે તૈયાર થઈ જા.
અરે તૈયાર થઈ જા, જે મરવાની પરિવારથી કરે ને એ આ દેવાયત નહીં. અને જો હજી તમારે આ રસ્તેથી ખસી જવું હોય ને તો પાછા સહેલા જાઓ.
અરે સાંભળી લે જરા, આ જાલમસંગ મારી દેવલને કડલા પહેરાવા જાય છે, પહેરાવીને જ રહેશે.
અરે
બરાબર વાત છે બાપુ.
કડલા તો હું સાથે લઈને આવ્યો છું અને મેદાનમાં મૂકું છું. જો જેના બાવડે બર અને હૈયે હામ હોય ને એ કડલા ઉપાડી લે, અને કદાચ જો આ કડલા ઉપાડી લેશે અને કાંડે બર હશે ને તો આ દેવાયત લગ્નમાં અને વિધિમાં નહીં રે, અને અહીંથી કડલા મૂકી અને દેવલને મેકીને ચાલ્યો જશે. અરે તૈયાર થઈ જા, તૈયાર થઈ જા.
બાપુ હુકમ કરો, ઉપાડી લો કડલા, કડલા. હાલ હાલ ઉપાડી લો.
અરે ચાલ્યો જા, અરે ચાલ્યો જા.
બાપુ, બાપુ, આના કાંડામાં જોર લાગે છે, ઉપાડી લો એને.
અરે જાલમસંગ, તારા ઈજડાને લઈ અને ચાલ્યો જા. હું એવું કહું છું કે જા, આજે તો બહુ સારું છે.
જા જા, હજી તને મારી શક્તિનો ખ્યાલ નથી.
તારી શક્તિને ઓળખી અને હું સામો આવ્યો છું. અને કોક ગરીબના લોહી પીતો હોય ને એ કરતા કોક મળદના સામે જાને તઈ તારી લોહીને શાંત વરસે અને તૈયાર થઈ જા મરવા માટે.
કાપી નાખો, કાપી નાખો, કાપી નાખો.
તારા બાવડે બે આવ્યા.
બાપુ, બાપુ, એક આપણા માણસોને મારતો જાય છે.
ઉપાડી કડલા.
અરે બાપુ, તમારી જ રાહ છે, પલ ઘડીમાં કડલા ઉઠાવી લો.
ઉઠાવી લે. ચાલ, ઉઠાવી લે.
નહીં, આજે એને ના મારશો. કોઈના લોહીથી આપણા હાથ આજે નથી રંગવા. જા જાલમસિંહ, આજે તને જીવત દાન આપે છે.
જા જા ઈજડા જા, આજે હું તને મારી દેવલ કેવા તરીકે હું મારતો નથી.
અરે દેવાયત, તને આ જાલમસંગની દુશ્મની મોંઘી પડશે.
અરે તારાથી થાય તે કરી લેજે અને ચાલ્યો જા. અને દુશ્મનીનો પરિવાર કરે ને ઈ આ દેવાયત નહીં. અરે દેવલ.
હા દેવાયત.
લે, હું તને આ ઝુમર અને કડલા પહેરાવું છું.
ભલે દેવાયત, આજથી આપણે આજ નવી જિંદગી શરૂ થાય છે. આ કડલાની જોડ જો મારા પ્રાણના ભોગે પણ હાચવીશ.
અરે ભલે દેવલ, ચાલો.
ભલે.
વીરસિંહ!
હા બાપુ, હા. બાપુ,
શું વાત કરે છે વીરસિંહ?
આ કવિરાજ કચુંબો પાવા આવ્યા છે.
વીરસિંહ! કચુંબો મને કડવો ઝેર લાગે છે.
કચુંબો
છે. ત્યાં ધરતી માથે જીંદો છે ને ત્યાં સુધી મને કચુંબો અઘરા છે.
હુકમ કરો બાપુ, કરો બાપુ.
ઘડીમાં એનું માથું ઉતારી લો. નહીં નહીં વીરસિંહ, મારો હોત તો નહીં ને તે જ પતાવી દીધો હોત, પણ મારે મારે મારે
મને એ પણ ખબર નથી કે આખા પંથકમાં આપણું રાજ ચાલે છે.
બરાબર વાત છે.
તે એને તેની કાજ તો જવા દીધો બાપુ.
નહીં નહીં વીરસિંહ, મારે ચાલમચંદને એક માણે માણે વેર લેવાની રીત જુદી છે.
બરાબર વાત છે બાપુ.
આ દેવાયતને ખબર પડે કે આ ધરતી માથે પેદા કેમ થયો.
અને થયો તો થયો,
પણ જાલમચંદ આજે કેમ વ્યર્થ બાપ્યો?
બરાબર વાત છે. વ્યક્તિના સમજે કમોતે બાપુ મારવાનો થાય છે.
બરાબર વાત છે વીરસિંહ. સાત વીરસિંહ, હવે જોઈ લઈ દેવાયતને.
ચાલો એને પણ જોઈ લઈ.
અને મારી વાત એક સાંભળી લે વીરસિંહ.
બોલો બાપુ.
દેવાયત અનાજ કે નીર જેવી ઘરે આવે ત્યારે એને આગ લગાડી દેવાની છે.
બાપુ, એ તમારે કહેવું ન પડે, કહેવું ન પડે. દેવાયતને ખેતરમાં અનાજ પાકે તેની હું રાહ જોઈ રહ્યો છું. રાહ જોઈ રહ્યો છું. પળ ઘડીમાં એની આગ લગાવીને ભસ્મ કરી દઉં.
અનાજનો એક દાણો પણ બચવો ન જોઈએ.
ખાવા ધાન પણ બાપુ નો રહેવા દઉં. બાપુ નો રહેવા દઉં. અને દુશ્મની કરી પણ કેની સાથે કરી?
જેને ચીલ ગબર યાદ રહેવું જોઈએ કે પરિવાર આ ધરતી માથે શક્તિનો લેવો જોઈએ.
અને વંશને પણ ખબર પડી જવી જોઈએ કે બાપુ સામે દુશ્મની ન લે, ન લે.
ચાલ વીરસિંહ.
ચાલો.